ભારતીય પોશાકમાં પાસઠ વર્ષીય નિવૃત્ત શિક્ષિકા જ્યારે Chess ટુર્નામેન્ટમાં આવે છે ત્યારે દરેકને લાગે છે કે તેઓ સુપરવાઇઝર હશે અથવા તો જજ તરીકે હાજરી આપવા આવ્યા છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે તેઓ રાજ્યના સૌથી સિનિયર Chess Player તરીકે તમામ યુવાઓને માત આપી રહ્યા છે. હાલમાં જ તેઓએ ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાએ Chess સ્પર્ધામાં વિજયી થયા અને ટૂંક સમયમાં રાજ્ય કક્ષામાં યોજાનારી સ્પર્ધામાં Surat નું પણ પ્રતિનિધિત્વ કરશે. જે ઉંમરમાં લોકો ઘરે બેસીને રિટાયરમેન્ટ લાઈફની મજા માણવા પસંદ કરતા હોય છે, ત્યારે આવી ઉંમરમાં અંજનાબેન અંતાણીએ Chess રમતમાં નવી કારકિર્દી હાંસલ કરી. સરકારી શાળામાં પીટી ટીચર તરીકે ફરજ નિભાવતા હતા. વિદ્યાર્થીઓને સ્વસ્થ રહેવા માટે અનેક એક્સરસાઇઝ સહિત રમતો શીખવાડી, પરંતુ તેઓએ ક્યારેય પણ વિચાર્યું ન હતું કે તેમના જ વિદ્યાર્થીઓ દ્વારા તેમને Chess રમવા માટેની પ્રેરણા મળશે અને તેના જ કારણે તેઓ રાજ્ય સ્તરના સ્પર્ધામાં પણ ભાગ લેશે.
તો આ એક જ રમત એવી છે કે મેં બાળકો પાસેથી જ્ઞાન મેળવ્યું અને હું એ રમતમાં આગળ આવી. પછી દિવસે દિવસે ઉંમર વધતી ગઈ એટલે વોલીબોલ, કબડ્ડી, રસ્સાખેંચ, ખોખો, બેડમિન્ટન એ બધી ગેમ કરતાં, સ્વિમિંગ એ બધી ગેમ કરતાં એમ થયું કે આ ઉંમરને લાયક ગેમ છે અને મગજની કસોટી પણ છે.
આ ઉંમરમાં Chess પ્રત્યે આવી રુચિ તેમને પાંચ વર્ષ પહેલાં જ આવી હતી. તેમના જ વિદ્યાર્થીઓ જ્યારે Chess રમતા હતા ત્યારે તેમને જોઈને Chess રમવાની ઈચ્છા થઈ અને તેઓએ Chess કઈ રીતે રમવામાં આવે છે તે પોતાના વિદ્યાર્થીઓ પાસેથી શીખી અને કેટલાક પાસાઓ તેઓએ સોશિયલ મીડિયા થકી અને પુસ્તકો પાસેથી જાણકારી મેળવી.
એટલે એ દ્રષ્ટિએ હું છેલ્લા પાંચ વર્ષથી અબાઉ સિક્સટીમાં Surat જિલ્લા અને મારા ખ્યાલ પ્રમાણે Surat ગ્રામ્યમાં પણ હું એક જ હરીફ છું. ગઈ સાલે એક બેન હતા, પણ ત્યાં સુધી કોઈ હજુ સુધી કોઈ રમવા આવ્યા નથી. અને રાજ્ય કક્ષાએ દર વર્ષે હું પ્રતિનિધિ કરું છું ને જાઉં છું.
અંજનાબેન સોસાયટીમાં રહેતા કેટલાક બાળકો પણ Chess રમતા હતા. આજની તારીખે ભલભલા ખેલાડીઓને તેઓ પાછળ છોડી દે છે. મહત્વની વાત એ છે કે બે વખત દુર્ઘટનામાં શરીરને નુકસાન થયું હતું, જેના કારણે હાથમાં સતત કંપન થાય છે. છતાં પણ એ નજરઅંદાજ કરીને તેઓ ફક્ત Chess પર ધ્યાન આપે છે અને આજની તારીખે આ રમતમાં તેઓએ જબરદસ્ત નિપુણતા મેળવી છે.